Damnagar ના શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે બ્રહ્મકુમારોને સામૂહિક જનોઈ બદલવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સમસ્ત Damnagar બ્રહ્મકુમારોનો સામૂહિક ઉપનયન સંસ્કારનું આયોજન થયું. શ્રાવણ સુદ પૂનમ બ્રહ્મકુમારોને જનોઈ બદલેલી હતી. ઉપનયન સંસ્કાર કરી નવી જનોઈ ધારણ કરી યજ્ઞોપવિત ઉત્સવ ષોડશ સંસ્કાર સર્વદેવોનું આહવાન કરી વૈદિક વિચાર સાથે તેજસ્વી બુદ્ધિ દીક્ષાની પ્રતિજ્ઞા આપવામાં આવી. યાજ્ઞવલ્ક્ય, પતંજલિ, વેદવ્યાસ, વશિષ્ઠ, ભૃગુ, પિલ્લાદ, અત્રિ, ચ્યવન, શુક્ર, નારદ જેવા ઋષિમુનિઓની સ્મૃતિ તરીકે દેવસાક્ષીએ જ્ઞાન, ભક્તિ અને કર્મફળ બ્રહ્મવૃત્તિનું ઉદાહરણ આચરણ સમસ્ત Damnagar બ્રહ્મકુમારોએ શક્તિના સાનિધ્યમાં કર્યું. ગાયત્રી મંદિર ખાતે વિશાળ સંખ્યામાં ઉપનયન સંસ્કાર કરી નવી જનોઈ ધારણ કરવામાં આવી.